જય માતાજી મિત્રો, રૂબી કિચન કિંગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાવાની મજા પડી જાય એવી ફ્રેન્ચ ફ્રાય. આ ફ્રેન્ચ ફ્રાય આપણે દસ જ મિનિટમાં બનાવીને તૈયાર કરીશું અને આ ફ્રેન્ચ ફ્રાય એટલી ટેસ્ટી બને છે કે નાના બાળકોથી લઈ મોટા બધા જ ઉપવાસ ના કરતા હોય તો પણ આ ફ્રેન્ચ ફ્રાય બનાવીને ખાઈ શકે છે. અને આપણે આજે એકદમ સરસ ઉપવાસ માટેની આ ફ્રેન્ચ ફ્રાય બનાવવાની છે. એકદમ ઓછા મસાલા સાથે અને એકદમ સરળ રીતે આ ફ્રેન્ચ ફ્રાય બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ ફ્રેન્ચ ફ્રાય. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે ફ્રેન્ચ ફ્રાય બનાવવા માટે બટાકા લઈ લેવાના છે. મેં અત્યારે આ એક કિલો બટાકા લીધા છે અને બટાકા તમારે સાઈઝમાં મોટા લેવાના, એટલે ફ્રેન્ચ ફ્રાય એકદમ સરસ બનીને તૈયાર થાય. તો સૌથી પહેલાં આપણે બટાકાને છોલી લઈશું. તો આપણે બટાકાને છોલી લીધું છે. હવે આપણે બટાકાને આ રીતના ઊભું કટ કરીશું અને ફરીથી આપણે એક આ રીતના આપણે કટ કરીશું. અને હવે આપણે એકદમ સરસ આ રીતના લાંબી લાંબી સ્લાઇસ કરી લેવાની છે. માર્કેટમાં જે રીતના મળે છે એ રીતના જ આપણે આ સ્લાઇસ કરીશું. આ રીતના આપણે લાંબી સ્લાઇસ કરી લઈશું. તો આપણે સ્લાઇસ કરીને તેને એક પાણીવાળા વાસણમાં મૂકીશું. આ રીતના આપણે બધી જ સ્લાઇસ બનાવીને તૈયાર કરી લઈશું. તમે આ રીતના હાથ વડે ફટાફટ બનાવીને તૈયાર કરી શકો છો. તો આપણે એકદમ સરસ આ રીતના ફ્રેન્ચ ફ્રાય બનાવીને તૈયાર કરી લીધી છે. તો બધા જ બટાકાને છોલી અને આ રીતના આપણે એકદમ સરસ કોરા કરી અને તે તો હવે આપણે તેને તળી લઈશું. તળવા માટે આપણે ગેસ ઉપર તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો આપણે જે તો આ બટાકાની સ્લાઇસને આપણે તેલની અંદર એડ કરીશું. ગેસ આપણે ફૂલ રાખવાનો છે અને ફૂલ ગેસ ઉપર આપણે આ બટાકાની ચિપ્સને આપણે તળવાની છે. તો આપણે એકદમ ફૂલ ગેસ ઉપર આપણે આ ચિપ્સને તળવાની છે અને એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે આ જ રીતના સરસ હલાવી હલાવીને બધી સાઈડમાંથી બટાકાની ચિપ્સને તળી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ ક્રિસ્પી આપણા ફ્રેન્ચ ફ્રાય તળાઈ ગયા છે. તો આ રીતનો કલર આવે એટલે આપણે તેને કાઢી લઈશું. તો તેલ આપણે એકદમ સરસ નિતારી લેવાનું છે. હવે તેને આપણે એક વાસણમાં લઈ લઈશું.
અને આ જ રીતના આપણે આ બધા જ ફ્રેન્ચ ફ્રાય બનાવીને તૈયાર કરી લઈશું. તો હવે આપણી ફરાળી બટાકાની ફ્રેન્ચ ફ્રાય બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ છૂટી છૂટી ક્રિસ્પી બનીને તૈયાર થઈ છે. જ્યારે ગરમ હોય ત્યારે તમારે તેની ઉપર મીઠું એડ કરવાનું છે. તો આપણે ફરાળી મીઠું એડ કરીશું. થોડુંક આપણે લાલ મરચું પાવડર એડ કરીશું અને થોડા આપણે કાળા મરીનો પાવડર એડ કરીશું. થોડોક આપણે શેકેલા જીરાનો પાવડર એડ કરીશું અને હવે આપણે એકદમ સરસ બધું જ મિક્સ કરી લઈશું. જ્યારે તે ગરમ હોય ત્યારે તમારે આ મસાલાને નાખી અને બરાબર મિક્સ કરી લેવાનું છે, એટલે મસાલા એકદમ સરસ કોટ થઈ જાય. તો આપણે એકદમ સરસ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે ફ્રેન્ચ ફ્રાઈઝને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણી એકદમ સરસ ક્રિસ્પી અને ઉપવાસમાં ખાવાની મજા પડી જાય એવી ફ્રેન્ચ ફ્રાય. તો આપણે તેને ટામેટા કેચઅપ સાથે સર્વ કરી છે. ફ્રેન્ચ ફ્રાયને તમે કેચઅપ સાથે સર્વ કરશો તો ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. એકદમ સરસ માર્કેટ કરતાં પણ સસ્તી અને ચોખ્ખી ફ્રેન્ચ ફ્રાય ઉપવાસ માટે ફક્ત દસ જ મિનિટમાં ફ્રેન્ચ ફ્રાય બનાવીને તૈયાર કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી અને ખાવાની મજા પડી જાય એવી આપણી આ ફ્રેન્ચ ફ્રાય બનીને તૈયાર થઈ છે. તો હવેથી તમે પણ આ જ રીતના વ્રત કે ઉપવાસમાં ફ્રેન્ચ ફ્રાય ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ farali recipe કેવી લાગી. જો તમને આ farali recipe ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.